હૃદયરોગથી પીડિત નાગરિકોને વડોદરા મહાનગરપાલિકાની આર્થિક સહાય મેયર સોનીના હસ્તે વિતરણ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવનાર નાગરિકોને જરૂરી આર્થિક સહાયના ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો મેયર પિંકીબેન સોનીના હસ્તે આ ચેક નિમિત્તે લાભાર્થીઓને આપ્યા ગયા જ્યાં વિવિધ જાહેર પ્રતિનિધિઓની ભલામણના આધારે સહાય મંજૂર કરવામાં આવી હતી કાર્યક્રમ દરમિયાન પૂર્વ મેયર અને ધારાસભ્યો કેવો રોકડિયા દ્વારા ભલામણ કરાયેલા દીપક ગાંધીને રૂપિયા પચીસ હજારનો ચેક અને પાલિકામાં કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની ભલામણના આધારે મહેશ સોલંકીને રૂપિયા પચાસ હજારનો ચેક હૃદયરોગની શસ્ત્રક્રિયા બાદ સારવાર માટે આર્થિક સહાય રૂપે અપાયો હતો

મદદની જરૂરિયાત હોય તેવા નાગરિકોને હૃદય રોગની સસ્તક્રિયા બાદ વડોદરા મહાનગર પાલિકા તરફથી આર્થિક સહાયના ચેકના આયોજન મેયરના હસ્તે કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ આપણે શ્રી દીપકભાઈ રસિક શ્રી દીપકભાઈ અરવિંદલાલ ગાંધી જેમને નિયમ મુજબ આર્થિક સહાય પચીસ હજાર મળવા હતી જેના ચેકનું એમને આજે અર્પણ કરવામાં આવ્યો છે જેના માટે મ્યુનિસિપલ સભાસ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું તો સાથે શ્રી મહેશભાઈ સોલંકી જેમને નિયમ મુજબ પચાસ હજાર નો ચેક અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું જેના માટે મ્યુનિસિપલ શ્રી સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના કોઈપણ નાગરિકને આ રીતે જયારે રોગની શસ્ત્રક્રિયા થાય અને ત્યારબાદ આર્થિક સહાય માટે પોતાના વિસ્તારના શ્રી દ્વારા સૂચન કરાવવાનું હોય છે જે દ્વારા વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયરના હસ્તે ચેક વિતરણના કાર્યક્રમનું આયોજન હોય છે તેમાં આજ રોજ આ ચેક વિતરણના કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી દંડક શ્રી શૈલેષભાઈ મારા સાથી સભા જેમાં લીલાબેન હતા સંગીતાબેન રવનીબેન હતા અને આ બંને લાભાર્થીઓને ચેક વિતરણ કર્યું મેં કહ્યું તેમ હૃદય રોગની શસ્ત્રક્રિયા કરવામાં આવે અને એમના દ્વારા જે પણ ડોક્યુમેન્ટ્સ હોય છે જે પણ સભાશસ્ત્રી સૂચન કરે છે એમના દ્વારા ડોક્યુમેન્ટ્સ મોકલવામાં આવતા હોય છે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા જે તે ડોક્યુમેન્ટ્સની ખરાઈ અને એમને જે પણ ટ્રીટમેન્ટ કરી છે એના માટેની પણ માહિતી અને આ જે પણ માહિતી સંદર્ભમાં મેળવવાની હોય એ મેળવવામાં આવતી હોય છે સભાસદશ્રીના સૂચન બાદ આવી રીતે કોર્પોરેશન દ્વારા ચેક વિતરણ કરવામાં આવતું હોય છે જે અન્વયા ચેક વિતરણ કરવામાં આવે છે